SMCP સંસ્કાર વિદ્યા ભવનની ખોખો ટીમોનું પ્રાદેશિક કક્ષાની ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન. SMCP સંસ્કાર વિદ્યા ભવનની ખોખો ટીમોએ 6ઠ્ઠી સપ્ટેમ્બર 2024થી 8મી સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાયેલી પ્રાદેશિક કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટમાં રાજસ્થાન, ગુજરાત, દમણ અને દાદરા અને નગર હવેલીની ઘણી શાળાઓએ ભાગ લીધો હતો. Under 14 boys, under 17 boys, under 17 girls કેટેગરીમાં સ્પર્ધા કરવામાં આવે છે. SMCP સંસ્કાર વિદ્યાભવનની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય, ટીમ વર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. Story report by Asad Saiyed.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.